તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો, ત્યારે ભાવનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે.
દાદા, દસની ચા.
ફૂલ જોરદાર વરસાદ જામી ગયો છે. તમે જોઈ શકો છો અત્યારે.
દાદા, દસની ચા, દસની ચા.
પાણી દોડતા કરી દીધા છે, તમે જોઈ શકો છો. ઘડીકમાં જોરદાર ભાવનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારમાં અત્યારમાં સાડા આઠ થયા છે, સાડા આઠમાં ભાવનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે ફરી એક વરસાદ ચાલુ થઈ ગયો છે. બાર વાગ્યા છે, ભાવનગરમાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો રોડ વસાળ કેટલું પાણી જાય છે. જોરદાર ધોધમાર વરસાદ ચાલુ છે. તો મિત્રો, આપ દેખ सकते हो ઇધર ધોધમાર ભાવનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્યારે બપોરના સાડા બાર વાગ્યા છે. કેટલું પાણી જાય છે.